જંત્રાણ વિધામંદિર ખાતે SSC HSC બોર્ડના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ સાથે વાલી સંમેલન યોજાયું હતું. મુખ્ય મહેમાન નવીનભાઈ પટેલ કલિયારી તેમજ આસિફભાઈ નાકાવાલા સેના સોલ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગામ સમાજના અગ્રણીઓ એવા ઉસ્માનભાઈ મીરસાબ, મોહસિનભાઈ, પંકજભાઈ આરએફઓ દહરી, સોએબ સાહેબ સારોદવાલા, નિવૃત્ત શિક્ષક હસન અલી સાહેબ આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એસએસસી અને એચએસસીમાં ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થનાર બાસઠથી વધુ વિદ્યાર્થીઓને સંસ્થા તેમજ ગામના અગ્રણીઓ તરફથી પાસઠ હજાર રૂપિયાના પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા તથા સઈદભાઈ ખિલજી યુકે તરફથી શિક્ષકોને સારા પરિણામ માટે ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વ અસો પારુલબેન નવીનભાઈ પટેલના સ્મરણાર્થે નોટબુક વિમોચન તથા વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. શાળાના તમામ બાળકો તથા આમંત્રિત મહેમાનો, વાલીઓને નોટબુક આપવામાં આવી હતી. ધોરણ દસ અને બારના એકસો પચાસ જેટલા વાલીઓ હાજર રહ્યા હતા. શાળાના ઇન્ચાર્જ આચાર્ય અશફાક શેખે શાળાની સિદ્ધિઓ તથા વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને વાલીઓ સાથે ચર્ચા કરી હતી. સંચાલન શાળાની શિક્ષિકા પદ્માબેન એ કરેલ.
जैसे आपके प्रिंसिपल ने कहा कि स्टूडेंट्स की मेहनत सिर्फ टीचर्स की वजह से होती है। सो सबसे पहले टीचर्स को बहुत बहुत हार्ड वर्क किया उन लोगों ने, तब जाके आप लोगों ने इतना अच्छा परफॉर्म किया आपके एकेडमिक ईयर पर। घर पर पेरेंट्स आपके फर्स्ट टीचर्स एंड यहाँ पे स्कूल में आपके टीचर्स जो आपकी पढ़ाई में आपको हेल्प करते हैं। और आप लोग इतने इतने लकी हो जो आपको फ्री ऑफ कॉस्ट यहाँ पे हर चीज़ मिलती है जो सिटीज़ में नहीं मिलता। जैसे आपको यहाँ पे एक्स्ट्रा क्लास मिलती है, हमें नहीं मिलता सिटीज़ में, हमें पैसे देकर एक्स्ट्रा क्लास लेनी पड़ती है। That to वो भी लाखों रुपए देकर एक्स्ट्रा क्लास लेकर हम लोग इतना अच्छा मार्क्स गेन करते हैं। फिर भी आपको यहाँ पे फ्री ऑफ कॉस्ट हर चीज़, बुक से लेके पेन से लेके हर चीज़ आपको बिना पैसे दिए यहाँ पे पढ़ाया जाता है, वो भी टीचर्स और स्टाफ मेंबर्स की वजह से। सो आपको बहुत आपको वैल्यू करनी।